નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં પાદરા તાલુકાના સાંગમાં ગામે Vadodara જિલ્લા કલેક્ટર બીજલ શાહ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકાના સાંગમાં ગામની આવેલી પ્રાથમિક શાળામાં Vadodara જિલ્લા કલેક્ટર બીજલ શાહ સહિત પાદરા મામલતદાર હંસરાજસિંહ ગોહિલ, સાંગમા ગામના માજી સરપંચ સહિતના અધિકારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆતમાં આવેલા મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ આંગણવાડી અને બાલવાડી સહિત ધોરણ એકમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રસંગે આવેલા Vadodara જિલ્લા કલેક્ટર બીજલ શાહે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સાંગમાં પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. સાથે આવેલા જિલ્લા કલેક્ટરના હસ્તે શાળા સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને પ્રદર્શન પણ નિહાળ્યું હતું.
આજે શાળા પ્રવેશોત્સવના ભાગરૂપે સાંગમા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ આયોજવામાં આવેલો અને એની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના આગેવાનો, દાતાઓ, વાલીઓ, ગ્રામજનો અને જેને પ્રવેશ આપેલો એવા મોટી સંખ્યામાં દીકરીઓ અને બાળકો ઉપસ્થિત રહેલા અને એક ઉલ્લાસમય વાતાવરણમાં આજે આ કાર્યક્રમની ઉજવણીને સમાપન થયેલું છે.
સર, દસ વાગ્યાનો સમય હતો ને બાર વાગે આપ પહોંચ્યા.
નહીં, દસ વાગ્યાનો સમય નહોતો, અગિયાર વાગ્યા પછીનો સમય આપ્યો હતો. બરાબર છે?
અને આગામી જે સોખડા ખુર્દનો પણ કાર્યક્રમ છે,
નહીં, સોખડા સ્ટાર્ટ કરાવી દીધું છે.
સ્ટાર્ટ કરાવી દીધું છે, આપ નથી પહોંચવાના.
હા, બરાબર. અને મામલતદાર ઓફિસનું મારે જે કમ્પલસરી ઇન્સ્પેક્શન કરવાનું હોય એ પણ આજે રાખેલું હતું. ઠીક.